પાટણમાં Gujarat State Cooperative Marketing Federation Limited ખેડૂતોના શાકભાજી અને ફળફળાદીનું વેલ્યુ એડિશન અને માર્કેટિંગ કરી આપવા બાબત ખેડૂતોને જાણકારી આપવામાં આવી છે. Gujarat State Cooperative Marketing Federation Limited ખેડૂતોના શાકભાજી અને ફળફળાદીનું વેલ્યુ એડિશન અને માર્કેટિંગ કરી આપવા માટે ખેડૂતોને જાણકારી આપવામાં આવી હતી. જેમાં રાધનપુર એપીએમસી ખાતે Gujarat State Cooperative Marketing Federation Limited તરફથી મહેસાણા ખાતે થઈ રહેલી એગ્રી લોજિસ્ટિક પાર્ક કે જેમાં cold storage, processing unit, frozen unit અને પેકેજિંગ લાઇન આવતા વર્ષમાં શરૂઆત થનાર છે. જેમાં ખેડૂતો દ્વારા ઉગાવવામાં આવતા ફળ અને શાકભાજીનું પ્રોસેસિંગ કરી, ફ્રોઝન કરી, પેકેજિંગ કરી ગુજકો બ્રાન્ડના નામે વિકાસ થઈ શકે તે માટે પ્રગતિશીલ ખેડૂતો અને સેવા સહકારી મંડળીઓની એક બેઠક યોજવામાં આવી હતી. જેમાં ગુજકો માસલના ચેરમેન દિલીપભાઈ સાંધાણી, વાઇસ ચેરમેન બિપિનભાઈ પટેલ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યો માર્ગદર્શન મુજબ CEO Dinesh Suthar, adviser Y A Baloch, Abhyuday Bharat Project Private લિમિટેડના ધવલભાઈ રાવલ તેઓની ટીમ સાથે હાજર રહી વિગતવાર પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને આવનારા સમયે મહેસાણા ખાતે ગુજકો માસોના થઈ રહેલ પ્રોજેક્ટને ધ્યાનમાં લઈને ખેડૂતો સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરી ખેડૂતોના ફળ અને શાકભાજી અગાઉથી કિંમતો નિર્ધારિત કરી ખરીદી કરવાનું અને આ ખરીદી જે વાવેતર થાય તે વાવેતરમાં સીડ્સ, બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડનો ઉપયોગ ખેડૂતો કરે તે માટે નિષ્ણાંતોનું જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મદદ કરવામાં આવશે હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીથી સજ્જ ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને જેમાં ખેડૂતો જે વાવેતર કરે તેના સંબંધિત ડેટા પણ લેવામાં આવશે અને એ ડેટાના આધારે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવનાર હોવાનું જણાવાયું હતું. તો આ કામગીરીમાં જે સહકારી મંડળીઓ ભાગ લે તેઓને પણ તેઓનું પૂરતું વળતર મળી રહે તે મુજબના આયોજન વિશે વાત કરવામાં આવી હતી તથા અભ્યુદય ભારત પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના બાગબાન ઓર્ગેનિક ખેડૂત પદ્ધતિનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ ખેડૂતોને પોતાના કૃષિ ઉત્પાદનમાં યોગ્ય અને વ્યાજબીનો ભાવ મળી રહે અને વેલ્યુ એડિશન તથા માર્કેટિંગની સુવિધા ઊભી થાય તેની ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂતો અને મંડળીઓના હાજર પ્રતિનિધિઓ તથા તાલુકા ખરીદી વેચાણ સંઘના લિમિટેડના ચેરમેન તેમજ રાધનપુર તાલુકા એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ ચૌધરી, રસુલભાઈ મલેક વારાઈવાળા તેમજ કેશુભા દરબાર, બાબુભાઈ ચૌધરી, દજાભાઈ ચૌધરી, બનાસ એફઈઓના વાઇસ ચેરમેન બાપુજી ઠાકોર વગેરે હાજર રહી ચર્ચામાં ભાગ લીધો હતો. ત્યારે આ સમગ્ર ખેડૂત આલમે આ બાબતે ઉત્સાહ પણ દર્શાવ્યો હતો.
એડવાઇઝર, ગુજકો માસોલ. જો મૂળ પ્રશ્ન ખેડૂતોનો એ છે કે બધું વાવેતર તો કરવું, પણ માર્કેટિંગનો ક્યાં કરવું? એટલે માર્કેટિંગની આખી વ્યવસ્થા, એક આખી સિસ્ટમ ઊભી કરવા માટે ગુજકો માસોલના અમારા ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ ગોતા, અને સમગ્ર બોર્ડ ઓફ ડાયરેક્ટરે એક નિર્ણય લીધો કે આપણે અમૂલ મોડલની જેમ જ એક આવું એક મોડલનું એક ઊભું કરીએ, એક સિસ્ટમ નાખીએ, જેથી ખેડૂતોનો જે માલ ઉત્પાદન થાય છે એનું વેલ્યુ એડિશન થાય અને એને એક્સપોર્ટિંગ થાય. પછી એક્સપોર્ટિંગ સાથે સાથે ડોમેસ્ટિક માર્કેટમાં પણ ગુજકો બ્રાન્ડથી વેચી શકાય. એટલે આ આખી વ્યવસ્થા ઊભી કરવા માટે અહીંયા આજે રાધનપુરમાં અમે ખેડૂતો અને ખેડૂત સેવા સહકારી મંડળીઓ, ફળ શાકભાજી મંડળીઓ, અમારા માન્ય ધારાસભ્યશ્રી, ચેરમેનશ્રીઓ અને ઉપસ્થિત બધા ખેડૂતો, પ્રગતિશીલ ખેડૂતો સાથેની આજે મિટિંગ રાખવામાં આવી હતી.
આપનું નામ સાહેબ?
Y A Baloch, adviser, GUJCOMASOL.
Dinesh Suthar, GUJCOMASOL CEO. ગુજકો માસોલ આપ સૌ જાણો છો એમ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું ખેડૂતોની આવક ડબલ કરવાનું સપના, માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રના વાઇબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન, અમારા ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને સમગ્ર બોર્ડનું એક વિઝન, કર્મચારીઓની કાર્યદક્ષતા, એ બધાને લઈને એક વિષય નવો ગુજકો માસોલ જે પોતાના ખાતર, દવા, બિયારણો, એગ્રીકલ્ચર ઇનપુટ ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરે છે, એની સાથે સાથે એક વેલ્યુ એડિશનના ક્ષેત્રમાં આપણને બધાને ખબર છે કે વેલ્યુ એડિશન છે એ જ એક શ્રેષ્ઠ વિકલ્પ છે ખેડૂતોની સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાનો. તો મહેસાણા ખાતે એગ્રી લોજિસ્ટિક પાર્કની કામગીરી અમે ચાલુ કરી છે. એમાં જે ફળો અને શાકભાજીઓનું પ્રોસેસિંગ કરવાનું છે, પેકિંગ કરવાનું છે અને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણની આખી વ્યવસ્થા અમે ઊભી કરવા જઈ રહ્યા છે. એના માટે રાધનપુર એપીએમસી ખાતે તમામ આગેવાનો અને ખેડૂતોની સાથે એક મિટિંગ કરી છે કે જેમાં એ લોકો જો ખેતી કરવા તૈયાર હોય શાકભાજીની, તો એની સમગ્ર જવાબદારી ગુજકો માસોલ અને એની ખેતીમાંથી જે ઉત્પાદન થાય એનું પહેલાંથી ભાવ નક્કી કરી અને એ ઉત્પાદન અમે ખરીદી અને એને પ્રોસેસિંગ, પેકિંગ અને બ્રાન્ડિંગ કરી અને માર્કેટમાં મૂકવા સુધીની વ્યવસ્થા અમે કરીશું. એના માટે આ મિટિંગ કરવામાં આવી છે.
નમસ્તે, મારું નામ ધવલ રાવલ છે અને આજે અમે અહીંયા રાધનપુર એપીએમસી ખાતે ગુજકો માસોલના મહેસાણા એગ્રોલોજિસ્ટિક પાર્કના બેકવર્ડ ઇન્ટિગ્રેશનના કામ માટે આવ્યા છીએ. અમારો જે મહેસાણાનો એગ્રો લોજિસ્ટિક પાર્કનો પ્રોજેક્ટ છે, એમાં અમે કેમિકલ રેસિડ્યુઅલ ફ્રી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત ખેત ઉત્પાદનો, મુખ્યત્વે ફળ, શાકભાજી અને મસાલા, એનું પ્રોસેસિંગ કરી અને એક્સપોર્ટ કરવાના છીએ. એટલે અમે ખેડૂતોને આજે અપીલ કરી છે કે તમે પ્રિસ્ક્રાઇબ્ડ અને કંટ્રોલ્ડ એગ્રીકલ્ચર પ્રેક્ટિસ વાપરો કે જેની અંદર પરમિટેડ પ્રકારના જે બાયોપેસ્ટિસાઇડ છે એનો જ ઉપયોગ થાય અને જેથી આપણા ખેત ઉત્પાદનોને આપણે ફોરેનમાં પણ એક્સપોર્ટ કરી શકીએ અને આપણને વધારે સારા ભાવ મળે. એ આજની મિટિંગનો અમારો હેતુ હતો.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.